તો ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? હું છું વિશાલ અને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અને આજે તો હે ને એટલી ધુમણ કરેલી ને ચારે બાજુ કોઈ દેખાયું જ નહીં. જો અત્યારે તો હવે થોડું ઓછું થયું ને કે એટલી કરતી હતી ને સવારમાં તો આ બધું કશું દેખાતું જ નથી. બાવળિયા બાવળિયા બધું રહ્યું ને બધું થોડું દબ એકલો તમારો ચારે બાજુ. આ બધાને બદલી નાખે. ભૂરી હુઈ જી, એટલે ભૂરી તું ટૂંપાઈ જાય એવી રીતના હુઈ રહે ને કોકરના અંદર નાખીને. આ તાર બધા હે ને આ બધાને સવારમાં વહેલા ઉઠીને સાર નાખી દીધી ને એટલે બધા ખાઈ ખાઈને બધા બેસી ગયા. ને કમ તો હવા ઉઠેવા હોય ને બધા ઊભા જ હોય, પણ અત્યારે સવારમાં સાર નાખી હતી એટલે બધા ખાઈ ખાઈને બેસી ગયા. આ જો લગી લગી છે ને સૂર્ય લગી લગી દેખાય. તો ગાય છે ને સાર વાઢવા આવ્યા છીએ, સાર વાઢી નાખી ખાસી. અને મને આટલા શીખર આ ઓગળી ઉપર કોઈક વાજ્યું છે ને, પછી બોયડીનો કોટો વાજ્યો, ગમે તે કોઈક વાજ્યું છે યાર, જબરજસ્ત દુખાઈ રહ્યો. હવે બોયડીનો કોટો અંદર ઉપર દેખાતો નહીં અને દુખાય જબરજસ્ત. મેં દાંતરડું હેઠું મેલી દીધું અને ઓગળી ચેક કરતો હતો કહું હું વાજ્યું પણ મારે શું દેખાતું નહીં. આ સારા આટલામાં બે એક કલ્લો ભર્યો ને તે જગ્યાએ કોક ડાબડાની ફોહ વાજી હોય ગમે તે હોય. નિકુલે સાર વાટે રહ્યો. અરે આકડા ખોદવા પડશે નિકુલે, પોણી પોણી વાળવાનું થાય ને. એક પોટલો કરવાનો હોય અમે વારથી અમને આય થોડી વધારે વાર થઈ. હારી હારી સારી વાટ લઈએ ને બીજું બધું ઊભું રાખીએ. મેળા જો આટલા મેળા કેવા મસ્ત થઈ. આપણે ગાર વાયો પણ અંદર છે ને પાણી ભરાઈ ગયું એટલે જોવા જવાનું મેળ નહીં આવે. કારણ કે હું ને નિકુલે બે હમણાં થોડા દાડા પહેલાં આવ્યા હતા વાવવા માટે, વહીને ગયા હતા અમે વાયતી વાલોરો, ચાલર અને ગવાર અને તુવેર આ બધું નાખ્યું હતું. પણ એ જે હું જોવા ગયો ને તો એકલો ગવાર એકલો નીકળ્યો હતો, બાકી નહીં તુવેરો નીકળી કે નહીં વાલોરો નીકળી કે નહીં ચાલર નીકળે, કશું નીકળી નહીં.
ગવાય કયું છે?
ગવાર એકલો જ ઉગ્યો છે. અને આપણે આ વચ્ચે વાયેલો છે. ચાલશે વાઢી કે હવે ચાલશે? થઈ જાય ચોકણ કાલ વાટાઈએ, વેલા હોજે વાટવાના.
હું વેલા વાટી.
અત્યારે આટલું ચાલશે. અત્યારે તો થોડી વાર પડી હતી ને વેલા, કાલના વેલા પડ્યા હે. તો હવે સારા એક પોટલો બોધીને હવે ઘરે જવાનું હે. આ તો નિકુલ્યો હે ને પૈસા કમાઈ જ લેવાનો હોય.
રૂપિયા સંપલ. આય હાય, બાલની.
ગોટી રૂપિયાના સંપલ.
હે નિકુલિયા, હા હે નિકુલિયા, આજ તો તું પૈસા કમાઈ જ લેવાના હોય.
હા, ઓવો.
આજ નિકુલિયો એટલા પૈસા કમાઈને આવશે. નિકુલિયા, અડધો ભાગ કરી દે આપણે બેનો. હેડ,
રૂપિયો ના મળે કોઈ.
અડધો ભાગ હું તને અડધા માંથી લેવરાવા આવું, મેલાવા આવું.
અડધા ઉધી આય, પાળ ઉધી આય.
પાળ તો પાળ ને ગમ ચો આખું રહી.
હા, તો એટલે માં પકડી રે હું મોટું બંધવાનું કોઈ ઓળખતે નહીં.
હમ અને તું એક વ્લોગર જોડે આવું બધું કામ કરાવીશ?
હવે જી
તું એક વ્લોગર જોડે તો ગાય છે ને હર્યો હે ને ભંગાર વેચવા જવાનો હે. પણ ભંગાર દેખાડ તું કેટલું હે. અરે જુઓ, આમાં ઘણું બધું ભંગાર પડ્યો છે.
આ લઈ જાય દાંતેડી.
વજન વજન ખાસો હે.
સાઠ રૂપિયાની દાંતડી હે, સાઠ રૂપિયાની
હે? લાખો થઈ જાય અલગ.
જે જૂનો જૂનો બધો વસ્તુ હોય બધું હાલ લેવો.
હાલ દેવા હે? આ દાંતેડા હાલ દેવા લે.
અળાવાના નહીં, અળાઈ દેવાના તો કેટલા રૂપિયા અળાવાના?
ચોકલેટ સોનહાર
કેટલા રૂપિયા લે દાદડાના?
ત્રીસ રૂપિયા,
તો તારે રૂપિયા નવ દાંતડું નહીં આવતું?
પાંચ રૂપિયા નવ આવે.
તો પછી હાલ દે, હાલ દે.
હે?
પાંચ રૂપિયા નવ આવે, પાંચ રૂપિયા.
આ પોત્રીસ રૂપિયા.
આ પોતરી વાળા હે પણ નવા લાવી દેજે.
હોય.
આ તો વાટેવા નહીં, આમ તો તાર વાળા નહીં.
હમ સારું છે ને.
આ તો બી હેડેવા હે, આ તો હેડેવા હે. રાખ જેને તાર, આ તાર ના હોય હાલ દે, તાર વાળા રાખ.
આરી સારું હે.
એ સારું જ છે કે.
આરી
હા, આ પાઇપના કટકા પડ્યા હે ને. અરે જો, એક એક ડીલ ડન કરીએ આપણે.
મને તો માટી ભરવાની હતી અને આ રીતે ટીચી નાખવાનું કોલ મોરથી, એટલે માટીનો વજન કેવો થાય આમ કોઈ તો ખોલવાનો તો છે નહીં.
અને હા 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 હાલ ડીલ ડન કરી દે અડધા ભાગની. અડધો ભાગ જેટલા જેટલા આવે ને એમાં અડધા ભાગ
આ ભંગારમાં લઈ દે, બે દાંતેડા નવા લાવશે.
લઈ જા.
હલા
હા જો દાંતડાને શું આ આ શું હાલત કરી દાંતેડાની?
દાંતડા પણ શું વાંધો છે, કાપી નાખ.
બુઠ્ઠું દાંતેડું. ગમે તે થાય અડધો ભાગ હાલ દેજો ખાલી. હું તને એટલે કેટલા સુધી મેલાવા આવું ખબર નીકળ્યા? આ પેલા ખાડાથી પેલા ટેકરા મેલાવા આવું.
આ લઈ જા ને.
આ ટેકરો ખાડો વટાવતો એ એ તો કોઈ ઉપયોગ ના આવે.
વખતું નથી ને એટલે ચાલે. હું મોટું બધું બધી જઈશ, કોઈ ઓળખશે નહીં. વળતા એન્ટ્રી પાડવા દે કે ચાલ્યો તો બાકા ચીલ્યા તો
હા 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 અને હમ હવ
કોક એ તો મોટું બધી જઈશ, કોઈ ઓળખશે નહીં. પણ વળતા મોટું ખુલ્લું લઈને આવીશ. એટલે કે તો જતો બધા પૂછશે કે ચાલ કે ના આટલા સુધી આવ્યા એમ કે ઓટો મારવા આવ્યો તો બનાવે લેવા આવ્યો.
કમાણી કરવા જતો તાણ ઓટો મારવા આવ્યો હું. પૈસા મને થોડા મળવા પડે, મારું કમિશન થાય નીકળે થોડું. કેમ કે પાઇપ કટકા તો હું લાવ્યો તો ઉપાડીને તાણે
તું કોઈ મળતું નહીં.
હું તને મેલાવા આવું ને, પેલા આપણે જે ખાડો હોય ને કણ, એ ખાડો ની પેલી મકા મેલાવા આવું.
પોતાની પાવતી આવે તો આવી છે થોડાક નહીં આખું પડતું તો પેલું હમું ટાવર દેખાય છે.
એ તો બહુ આખું પડે.
બસ ટાવર આખો કે નહીં આખો ભાઈ?
ટાવર તો આખું.
અરે આપણું
ટાવર આખો નહીં?
આખું.
તળાવની પાડી તમે બે હજી ઉપાડી.
ટાવર તો એટલે આખો.
ભાઈ આપણે માંગા છે હન આપણે બે જઈએ.
બહુ બહુ થાય. આજ નહીં, કાલ દાસ. આજ પુણ્યમ છે.
હું એકલો જઈશ. પૈસા લેવા હોય ને તો માંગા સાબાનું નાકા પૈસા નહીં મળે.
મને તો તાતું લઈ દઈ.
હા તો મને લઈ મેં એકલો જઈશ. નહીં એમાં સારા નહીં એ તો આપણું ગામે સારામાં આવે કેવું.
યસ, ધંધે મેં શરમ નહીં રખને કા.
એટલે આપણે કાલ બધા જ હા ચા પાણી કરવા ને જાતા.
આજ તો આરે છેટો વાટવાનો, હારી હારી સારે ને અત્યારે એ અત્યારે વાટવાનું. સવારમાં તો જે આવે એ ઉઠાઈ લેવાનું, પણ અત્યારે હારી સારી વાટવાનું. અને નીકળે તો ભંગાર આલો જતો ને.
ભંગાર ગયો તો પણ પૈસા હાજરમાં નહીં.
હમ જજો.
ભંગાર ભાઈ હું એકવાર ગયો છું કે હું મારા ભંગાર ગમો મેલીને આવ્યો. કાલ હવા જઈશ પાછો.
અને વજન લાગે તું?
ના રે ના બધાને
હે, વજન ના લાગે તને? મણ
મન જેટલો છે
તો પૈસા હું તો એવું સમજ્યો તો મૂકું નિકુલ રહ્યો ને પૈસા લઈને આવશે.
પણ પૈસા કાલ હવા જઈશ
એક એક કિલોના કેટલા રૂપિયા લીધા?
કિલો ત્રીસ
ત્રીસ ત્રીસ દાન
એમ તો.
ત્રણસો. અને આપણા એડા જોઈ લો ખાલી, એડા કેટલા મસ્ત થઈ ગયા. આટલા મસ્ત થયા હો એડા, મોટા મોટા થઈ ગયા જો. હે ને, આ બાજુ મોટા મોટા એડા હે અને આ બાજુ ચેણા ચેણા એડા હે. આ સારા અસલ થયા શેઠો આપણે હે ને આટલામાં ડાપડો નહીં ને એટલે આટલા મસ્ત સાર થઈ જવું. આગળ પાછી નહીં, આટલામાં એક મસ્ત પોટલો થઈ. મને એક મટન કોક એક કહેવાય, એક દુઃખ જાય ને બીજું દુઃખ આવી જાય એવું થાય મારે તો લોચા.
હા હા લોચા છે આપણે.
હમ ડાપડો વાળો ના વાળતો ખાલી. આ અરે અંકાડીને સાફ કરી નાખ અને આ વેલા વાટલે. આમાં એક ઘો ફરતી હોય હે
એની
મોટી મોટી પેલી પાટલા ઘો કે ને એરી ફરતી હોય, વાર રાખજે.
મોટી એ તો ઉપરથી એ તો આવશે દાંતરું ફોડશે.
<laughs> ઓકે ગાઈસ, તો નહીં આવી ગયો છું અને હવે છે ને પેશો બદલાવાની છે, જે દોવાની છે ને એને ક્લીન બદલાવાની છે. જે બીજા બધાને થોડી વાર થાય બદલાવતા હોય, કેમ કે બધાને એમ દોરે ને ચેડ જ બદલાવાની. અને પાંચ તો પગ લંગો થઈ ગયો ને તો થોડો થોડો લંગો હેડું એટલે દુખાય ને એટલે થોડો લંગો હેડું પડે મારે. જગ્યા પડો. આ તો લુકડો બગાડવાની ટેકનિક કહેવાય એની જોડે. ચલો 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 ચલો.
એટલે ઓના શિકાર હું અલગ દેખાવું, કોઈ હેડતી જ નહીં જોવો યાર. ઊભી રહે કે પારન બીયા હે કું. રોજના માણસોને નહીં ઓળખતી આ ભેંસ. ઓ એને ઓછે કે હાથમાં ફોન નહીં તો કોઈ મારવાનો વિચાર નહીં. ચલો બદલાવાની હે. હા, પહેલી કેમેરામાં હોય કણ. ઓકે ગાઈસ, હજુ ભૂરીને છોડવી પડશે. હા હે ને એક તો હમ હજુ તો ભૂરી ભેંસને ભૂરી ભેંસ છે, ભૂરી તો આવી રહી. પેલી પાડી રાખી રહી ને એને લાવવાની જેવી રાખી રહી. હા જુઓ, અરે લગી લગી પગડે ને લંગા લંગા ટાઈપની અડવું પડે. શું છે? ઓહો, કૂદકા ભરે જો. ઉલટીને તોડો, પાર્ટી મારો તમે તાર. ઈ ચોય નહીં જવાનું. આ હાવ ગોડું છે, ઓને હજુ બુદ્ધિ હે ને. અને સાચું આજે અમારે પૂરી રહી ને એક મહિનાની કમ્પ્લીટ થઈ રહી છે, તો હજુ એની બુદ્ધિ આવી નહીં. આજ પૂરી આજ પાંચ તારીખથી એક મહિનાની કમ્પ્લીટ થઈ રહી. ચલો, હળવી નહીં, હળવી સ્ટાઇલ બસ બધે જ.
હવે પપ્પા આ ભેંસ દઉં ને તો કરી તું
હા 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 હા, શું કરું? બદલી દઉં?
વિડીયો બનાવ.
તારે રીલ બનાવવી પડશે હવે. ઓકે ગાઈસ, તો ને હું નિકુલાનો વિડીયો બની આલું હવે.
ખોટી લે જાય આ પડદો ઉપર નાખો પછી કજવાળું નહીં આવે.
હજુ વાળો લેવું આને હજુ તો. તો ગાઈસ છે ને નિકુલિયાને એક રીલ બનાવવાની છે, તો હવે હું નિકુલિયાને એક રીલ બની આલું. એટલે તમે છે ને વ્લોગ ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો ને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. આમ તો સબસ્ક્રાઈબ તો કરી નાખો તમે, પણ કરી દેજો, ના કરી હોય તો કરી દેજો. ત્યાં સુધી મળીએ બીજા નવા વ્લોગમાં.